સાંભળ્યું કઈ? તમારા પતિએ ગાયના વાછરડા ઉપર ગાડી ચલાવી અને એને મારી નાખ્યો છે. અને મેં નિર્ણય કર્યો છે કે મારે એનો દંડ, એ મારો પુત્ર હોય તો પણ એને ભોગવવો પડશે. અને એક જ ઉપાય છે કે એને મૃત્યુદંડ. આપનું શું કહેવું છે? આપનો ચૂડલો તૂટવાની તૈયારી છે, સિંદૂર ખતમ થવાની તૈયારી છે, સુહાગણપણું મટશે અને અભાગણપણું શરૂ થશે. આવી આ મોમેન્ટ છે, આવી આ ઘડી છે, આપને શું કહેવું છે? સાસુમાં, અહીંનો રોટલો ખાધો છે, તમારી પુત્ર વધુ છે, મારી સહમતિ છે કે મારો પતિ જો આવી રીતે પેલું કરે એને મૃત્યુદંડ મળવો જોઈએ. મારો સિંદૂર ભૂસ.